નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિધિ. આજે ફરી એક વખત congress ઉપર ચર્ચા કરવી છે. આ એટલા માટે કારણ કે બે દિવસનું મહાઅધિવેશન પૂરું થયું. આજે હું અને મારા સહયોગી જે હંસિની છે આજે એ વિશે ચર્ચા કરવાના છે, કારણ કે હવે જે રેસના ઘોડા છે તેમનું લિસ્ટ હવે તૈયાર થઈ ગયું છે અને ડઝન એક જેટલા નેતાઓ છે તેમનું લિસ્ટ તૈયાર કરવામાં આવ્યું છે. અને ખાસ કરીને બે દિવસ મહાઅધિવેશનમાં આંતરિક રીતે એવું શું થયું છે, કારણ કે બહાર જે બન્યું એ બધાને ખબર છે, પણ અંદરની શું વાત છે તેમના વિશે આજે વાત કરવી છે. હંસિની, સૌથી પહેલા તો હું તને એ સમજાવવા માંગીશ કે અધિવેશન બે દિવસનું પૂરું થયું.
હમ
મેં આ બે દિવસ કવર કર્યા કે સીડબ્લ્યુસીની બેઠક અને aicc બેઠક.
જી હમ
હવે આમની અંદર પણ ઘણા બધા જે સિનિયર નેતાઓ છે તે નારાજ થયા છે.
હા હા
એ એટલા માટે કારણ કે જે સિનિયર નેતાઓ હતા તેમની એક જ માંગ હતી કે સીડબ્લ્યુસીની જે બેઠક યોજાઈ એમાં એક માંગ કરવામાં આવી હતી અને એ માંગ એવી હતી કે જે યુવા કોંગ્રેસની અંદર જે આંતરિક ચૂંટણી થાય છે તે બંધ થવી જોઈએ અને સિલેક્શન થવું જોઈએ, કારણ કે અનેક શહેરોમાંથી જે રીતે યુવા કોંગ્રેસના જે ઉમેદવારો હોય છે તેમની અંદર આંતરિક જે ચૂંટણી થાય છે એટલે વિખવાદ પણ થાય છે, કારણ કે ઘણા બધાને લેવામાં આવે છે, ઘણા બધાને લેવામાં નથી આવતા, એટલે જ્યાં ડખો થાય છે.
હમ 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 હમ
એટલે સિનિયર નેતાઓની એક માંગ હતી કે આ બેઠકની અંદર આમના ઉપર ચર્ચા કરવામાં આવે, પણ ક્યાંય આમના ઉપર ચર્ચા ન થઈ એટલે સિનિયર નેતાઓ નારાજ થયા કે અમે કેટલી બધી વખત રજૂઆત તમને કરીએ પણ તમારે સાંભળવું નથી, હવે તમારે જેમ કરવું એમ કરવાનું છે.
હમ હમ
એમની સાથે હવે લગભગ બારથી વધારે નેતાનું લિસ્ટ તૈયાર કરવામાં આવ્યું છે અને ખાસ કરીને આપણે આપણા દર્શકોને એ પણ જણાવીએ કે લગભગ જે મહિલાઓ છે, પુરુષ કાર્યકર્તાઓ છે, નેતાઓ છે, એમના દ્વારા રાહુલ ગાંધીને એટલે કે હાઈકમાન્ડને પત્ર પણ લખવામાં આવ્યો છે કે આટલા જેટલા બધા નેતાઓ છે, છેલ્લા ત્રીસ વર્ષથી ભાજપ છે સત્તામાં, congress સત્તામાં નથી, એમને બેઠી થવાની જરૂર છે, તેમ છતાં આ લોકો મોટા હોદ્દા ઉપર બેઠા છે, તેમ છતાં કોઈ કાર્ય કરવામાં જ નથી આવતું.
હા
હવે મારે હંસિની તારી પાસેથી એ પણ સમજવું છે, કારણ કે આ બે દિવસ મેં કવર કર્યા, પરંતુ જે બીજી કોંગ્રેસની બીજી ઘણી બધી વાતો છે, કારણ કે ઘણા બધા જે એમના નેતાઓ છે સ્ટેજ ઉપરથી, મંચ ઉપરથી તેમણે નિવેદન આપ્યા, એમાં geniben thakor હોય, jignesh mevani હોય, બધાએ અલગ અલગ હુંકાર કર્યો હતો.
હમ હમ હમ
તને એમાં શું લાગ્યું કે આ જે નેતાઓએ અત્યારે ભાષણ કર્યા હતા એમાંથી ક્યાંય કોઈને મોટું પદ મળી શકે એમ છે?
જી ચોક્કસથી રિદ્ધિ, જો વાત કરવામાં આવે અધિવેશન વિશેની તો જે બે બે દિવસનું અધિવેશન હતું એ ખૂબ ખાસ હતું, ખાસ કરીને congress માટે, કારણ કે છેલ્લા ઘણા સમયથી આપણે જોતા આવ્યા છે કે ભારતીય જનતા પાર્ટી એક્ટિવ છે.
હમ હા હમ
સ્થાનિક સ્વરાજની ચૂંટણી ગઈ ને એની પહેલાં પણ gujaratમાં ઘણી બધી ચૂંટણી ગઈ, ક્યાંક ને ક્યાંક કોંગ્રેસને જે જોઈએ એવી બેઠકો મળી નથી, જોઈએ એવું સ્થાન મળ્યું નથી, એટલા માટે થઈને કદાચ આ અધિવેશન કરવામાં આવ્યું હોય એવું લાગી રહ્યું છે.
હા હમ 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 હા
જે પ્રમાણે તમે મને જે સવાલ પૂછ્યો એ પ્રમાણે કે ગેનીબેન ઠાકોર બોલવા આવ્યા હતા, એ બાદ પરેશ ધાનાણી બોલવા આવ્યા હતા અને jignesh mevani, આ લોકો દ્વારા વાત કરવામાં આવી.
હા
ક્યાંક ગેનીબેને સીધા જ ભારતીય જનતા પાર્ટી ઉપર પ્રહાર કર્યા હતા.
હા
એમના દ્વારા એવું પણ કહેવામાં આવ્યું હતું કે ભાજપ એ કોઈ સામાન્ય પાર્ટી નથી, હવે પ્રાઇવેટ કંપની બની ગઈ છે.
હમ હમ
એટલે ક્યાંક હવે ગેનીબેન ઠાકોર સીધા ભારતીય જનતા પાર્ટી સામે લડવા માટે તૈયાર હોય. jignesh mevani દ્વારા પણ બહુ મોટા હુંકાર કરવામાં આવ્યા હતા કે બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં હવે આપણે જોઈ લઈશું.
હમ હા
જો વાત કરવામાં આવે સ્થાનિક લેવલના જે નીચા નેતાઓ છે, જે લોકોને હજી સુધી હોદ્દા નથી મળ્યા અથવા તો પછી ત્યાં જવાનો કોઈ મોકો નથી મળ્યો, એ દરેક નેતાઓ છે તે ક્યાંક સક્રિય ન હોય એવું દેખાયું હતું.
હમ હા હમ હમ બિલકુલ.
આવું એટલા માટે કહેવામાં આવ્યું કારણ કે બનાસકાંઠા, જો ઉત્તર ગુજરાતની વાત કરવામાં આવે તો ગેનીબેન છે એમને અત્યારે દરેક કમાન સંભાળી લીધી છે કે બનાસકાંઠાનું હોય અથવા તો આસપાસના કોઈ પણ વિસ્તારો હોય તો ગેનીબેન ત્યાં લડી શકે છે ને ભારતીય જનતા પાર્ટીને ત્યાં ટક્કર પણ આપી શકે છે.
હમ કોઈ પણ વિસ્તારનું હોય. હમ હા
એવી જ રીતે jignesh mevani છે એ પણ છેલ્લા ઘણા સમયથી સક્રિય જોવા મળી રહ્યા છે.
હમ
કોઈ પણ મુદ્દાઓ હોય, કોઈ પણ ચર્ચા હોય તો અવારનવાર તે એક્શન મોડમાં આવતા હોય છે.
હા
એટલે ક્યાંક જે તમે પૂછ્યું એ પ્રમાણે કે ગેનીબેન ઠાકોર છે તેની સાથે jignesh mevani છે એ લોકોનો હોદ્દો વધી શકે છે. આની પહેલા તમારા દ્વારા પણ દર્શકોને આ જ વિષયને લઈને સમજાવવામાં આવ્યું હતું કે કેમ એ લોકોનો હોદ્દો વધી શકે છે ને ખાસ કરીને જે નીચી કક્ષાના નેતાઓ હતા અથવા તો પછી કોઈ બીજા નેતાઓ હતા જે અત્યારે હોદ્દામાં છે, એમની પાસે સત્તા છે, તેમ છતાં પણ કામ ક્યાંય કરવામાં આવતા નથી.
હા હા હમ હમ હા
એટલે કદાચ આ વખતે ગેનીબેન લોકસભામાંથી એક સીટ લઈને આવ્યા હતા એટલે કોંગ્રેસનું નામ છે તેમના કમાન ઉપર પણ ચાલી રહ્યું એવું પણ લાગી રહ્યું છે.
બિલકુલ. હમ ચાલે છે.
એટલા માટે કદાચ એવું કહી શકાય કે ગેનીબેન ઠાકોર છે, jignesh mevani છે, એવા નેતાઓને કારણે ક્યાંક હવે congress બે હજાર સત્યાવીસમાં લડવા માટે તૈયાર થઈ શકે છે.
હમ હમ
જી.
પણ આમની સાથે હંસીની બીજી એક પણ એ વાત છે કે હવે પંદર તારીખે rahul gandhi gujarat આવે છે, એટલે ખાસ કરીને હવે એવું કહેવામાં આવી રહ્યું છે કે હવે જિલ્લા પ્રમુખોની વરણી થશે, એટલે કે સંગઠન મજબૂત બનશે.
હમ હા જી. હમ
સંગઠનની અંદર જે રીતે યુવા કોંગ્રેસમાં આંતરિક ચૂંટણી થાય છે એટલે સંગઠનમાં બહુ મોટા ફેરફાર આવે છે કે આંતરિક જૂથવાદ વધે છે, એટલે ક્યાંક સંગઠન જે મજબૂત બનતું હોય એ એક મોડ ઉપર આવી અને પછી તૂટી જાય છે.
હમ હમ
એટલે સિનિયર નેતાઓનું આજ હતું, લગભગ દસ વર્ષની અંદર પાંચસોથી વધારે કાર્યકર્તાઓ છે ને યુવા નેતાઓ એ congress છોડી અને ભાજપમાં ગયા છે, એટલે કોંગ્રેસને ક્યાંક એ ફટકો પડવાનો છે.
હમ જી જી હમ હમ હમ
પણ લોકોને એવું હતું કે જ્યાં સીડબ્લ્યુસીની જે બેઠક છે, aicc નું મહાધિવેશન છે, એમાં congress કંઈક મજબૂત બનશે.
હા
ભલે congress ગમે એટલી મહેનત કરે, પણ એમણે એ સમજવાનું હતું કે એક વખત તમે હાર્યા એટલે કે ત્રીસ વર્ષથી તમે સત્તામાં નથી, ચાલો તમારા હાથમાંથી પાંચ વર્ષ ગયા, પાછળના પચીસ વર્ષ હતા, તો તમે ધીમે ધીમે નબળા ક્યાં પડ્યા?
હમ હમ બરાબર.
તમારે પાંચ વર્ષ તમે સત્તામાં નથી તો તમારી પાસે એટલી જ ખૂટ હતી કે તમે પાંચ વર્ષની ભરપાઈ કરી શકો, તો તમે આટલું બધું ભેગું કેમ કર્યું?
જી.
પાંચ વર્ષ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ ત્યાં સુધી પહોંચી ગયા, તેમ છતાં તમને ક્યાંય એવું ના લાગ્યું કે આપણે જીતી શકીએ છીએ, આપણે ક્યાં તૂટી રહ્યા છીએ?
હમ હમ
એમણે જો પહેલેથી જ ના સમજ્યું, એટલે સિનિયર નેતાઓ પોતાની મોજમાં ચાલી આવતા હતા. એમના જે યુવા કોંગ્રેસના નેતાઓ છે એમને ક્યાંક હંસીને એવું લાગતું હતું કે આપણે અનેક વખત રજૂઆત કરીએ છીએ પણ આપણું સાંભળતું કોઈ નથી, સિનિયર નેતાઓને હોદ્દા મળી ગયા એટલે ક્યાંક રસ્તા ઉપર ઉતરવાની વાત આવે છે, તો એ લોકો એવું કે જવા દો ને, જે થશે થશે, ભાજપ સત્તામાં છે, એને જે કરવું એ કરે, પણ આપણે લડવું નથી.
હમ જી. હા હમ હા બરાબર છે. હમ હમ હમ
એટલે એ લોકોને ખુરશી મળી ગઈ તો એ ખુરશી છોડવા માટે તૈયાર નથી. કોંગ્રેસમાં એક સૌથી મોટો ગેરફાયદો એ છે કોંગ્રેસના નેતાઓનો કે એમને ખુરશી નથી છોડવી.
જી.
આપણે જોયું કે ન્યાય યાત્રા થઈ, જિગ્નેશ મેવાણીએ ન્યાય યાત્રા કાઢી, પરંતુ આપણે એવું ક્યાંય ના જોયું કે આખું congress એક થયું.
હમ હમ હમ
પણ મને એક ભાજપની વાત યાદ છે કે જ્યારે મમતા બેનર્જીનું રાજીનામું માંગવામાં આવ્યું હતું પશ્ચિમ બંગાળની અંદર, ત્યારે તમામ એ ટુ ઝેડ મુખ્યમંત્રીથી લઈને બધા જ નેતાઓ હાથે કાળી પટ્ટી બાંધી અને વિરોધમાં બેઠા હતા.
જી હમ
આવું કોંગ્રેસમાં આપણે નથી જોયું હોય.
જી હમ
ચાલો માન્યું હતું કે જ્યારે ન્યાય યાત્રાનો સવાલ હતો એટલે મેં જિગ્નેશ મેવાણીને પૂછ્યું હતું કે કોંગ્રેસના એટલા બધા નેતાઓ નથી જોડાયા, તો એમણે એવું કીધું કે જ્યાં જ્યાં તમને નજીકનું સ્ટેશન મળે છે ત્યાં તમામ નેતાઓ જોડાતા જાય છે.
હા હમ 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 હમ
પણ એવું ના હોય, તમે ન્યાય યાત્રા કાઢો છો તો તમે બધા ભેગા થઈ અને પછી કાઢો. હવે તમને નજીક ahemdabad પડે છે તો હું ahemdabad જઈને ચક્કર મારી લઉં એવું ના હોય, તો લોકોને લાગવાનું છે કે આમાં ક્યાંક તૂટ છે, તમે ખાલી તમારું મોઢું બતાવવા જાઓ એવું તો ચાલે નહીં.
હમ હમ
હવે ન્યાય યાત્રા તમે તમારા congress માટે કાઢો છો, કોંગ્રેસને મજબૂત કરવા માટે કાઢો છો, પણ એવું થયું નહીં.
હમ
એટલે congress આમ પાંચ પાંચ વર્ષ કરતી કરતી તૂટતી ગઈ, વધારે તૂટતી ગઈ, અને પછી અચાનક એવું લાગ્યું કે હવે આપણે ગુજરાતની અંદર ભાજપને હરાવવું છે. પણ આમ ત્રણ વર્ષની રણનીતિમાં એ ક્યાંય એવું મજબૂત નહીં દેખાય કે છેલ્લા ત્રીસ વર્ષમાં તૂટ્યું છે. એમને જો પોતાની જે આ ખામી પૂરી કરવી જોઈતી હતી તો એ પાંચ વર્ષની અંદર એમને કરવાની હતી, પરંતુ એવું કર્યું નહીં અને પછી હવે ત્રણ વર્ષની અંદર લડવા માટે આગળ આવ્યા છે. પણ ખાસ વાત એ છે કે હવે રેસના ઘોડાને અલગ તારવવામાં આવ્યા છે અને જે અત્યારે લગ્નના ઘોડા છે તેમને પણ અલગ તારવવામાં આવ્યા છે. ક્યાંક તો જે આ લગ્નના ઘોડા છે એમને હાંસિયામાં ધકેલી દેવામાં આવશે અને કા પછી એમને સાવ છૂટા કરી મૂકવામાં આવશે કે તમે કોઈ કામના નથી. હવે congress માટે બીજા જે રેસના ઘોડા છે ચૂંટણીમાં મહેનત કરવાના છે. અને ખાસ હવે અત્યાર સુધી પુરુષો ક્યાંક આપને એવું દેખાતું હતું કે એ લોકો કામ કરી રહ્યા છે, પણ આમાં મહિલાઓ પણ છે.
હમ હા
મહિલાઓને પણ એવું લાગે છે, એમણે પણ હાઈકમાન્ડને કીધું છે નામ સાથે કે તમે આટલા આટલા લોકોને કાઢો, કારણ કે આ લોકો સત્તા ઉપર બેઠા છે, એમની પાસે હોદ્દા છે, પણ કંઈ કામ નથી કરી રહ્યા.
હમ
એટલે કે જેમને કરવું છે એમને કરવા નથી દેતા અને પોતાને કંઈ કરવું નથી.
જી
એટલે કોંગ્રેસની એક આ પણ છે. અને ખાસ કરીને એવું પણ જાણવા મળ્યું હતું કે બે દિવસનું મહાઅધિવેશન, એટલે કે ગુજરાતમાંથી હવે જ્યારે પંદરમી એપ્રિલે rahul gandhi આવે છે gujarat, પછી રાજસ્થાનમાં જવાના છે, એટલે શરૂઆત હવે બધાનું ફોકસ gujarat ઉપર છે કે ગુજરાતમાં કઈ રીતે લડી લેવાનું.
હમ
પરંતુ જેમણે લડવું હોય તો સૌથી પહેલા તો એમનો જે આંતરિક ડખો છે તે શાંત કરવો પડે. અને જે નેતાઓ, કારણ કે સ્ટેજ ઉપર amit chavda, શક્તિસિંહ, ગેનીબેન અને પછી jignesh mevani, પરેશ ધાનાણી આટલા દેખાયા હતા.
હા હમ
એટલે તમામ લોકોનું એવું છે કે જે આ ચારથી પાંચ નામ છે એમને ક્યાંય મોટા હોદ્દા મળી શકે એમ છે કોંગ્રેસની અંદર. બાકીના જે બધા લોકો છે, અનંત પટેલ છે, એમનું પણ નામ આવ્યું કે એમનું કોઈ બી ટીમ તરીકે કામ કરશે, એટલે કે બીજી હરોળમાં કામ કરશે, કારણ કે એમને પણ આપણે આંદોલન કરતા જોયા છે.
હા જી
એટલે જે લોકો ક્યાંય રસ્તા ઉપર દેખાતા નથી, કોંગ્રેસનું એક જ છે કે કંઈ થાય તો તમે રસ્તા ઉપર નીકળો.
હમ
રસ્તા ઉપર નીકળવાથી congress મજબૂત નથી થવાની. લોકોને તો એવું જ લાગશે કે આ વિરોધ પક્ષ છે એટલે પોતાની ખાલી વાહવાહી લૂંટવા માટે કરે છે. વિધાનસભામાં પણ આપણે જોયું કે એક પગથિયા ઉપર ઊભા રહી અને પછી એક ડ્રામા તરીકે રજૂ કરી દે છે, પોલીસ લઈ જાય છે, ચૂપચાપ એમની સાથે ચાલીને જાય છે. પણ તમે વિરોધ કરો છો તો લોકો માટે કરો, તમે તમારા પક્ષ માટે એવું બતાવવા માટે ના કરો કે તમે વિરોધ પક્ષ છો એટલા માટે તમે લડો છો.
હમ
જીની.
રીતિ, એક સવાલ હજી જાણવો છે.
હમ
દરેક લોકોના મનમાં સવાલ હતો કે જ્યારે અધિવેશન યોજાયું હતું ત્યારે પ્રિયંકા ગાંધી ગેરહાજર રહ્યા હતા અને ગુજરાતની કમાન ખાસ કરીને પ્રિયંકા ગાંધીને સોંપવામાં આવી છે.
હમ હા હમ
તમે જે ખુરશીની વાત કરી એ ખૂબ અગત્યની વાત કરી કે કોંગ્રેસનો કોઈ પણ નેતા પોતાની ખુરશી છે એને છોડવા માંગતો નથી.
હમ
ક્યાંક આપણે આ દ્રશ્યો વિશે વાતચીત કરતા આવ્યા છે, અહીંયા ગેનીબેનને યાદ કરી શકીએ, કારણ કે ગેનીબેન ઠાકોરને જગ્યા નહોતી મળી એટલે બે સોફાની વચ્ચે બેઠા હતા.
હા કર ગેનીબેન ઠાકોર, હા
ચલો, એ તો બે નંબરની વાત છે, પરંતુ ખાસ કરીને હું પ્રિયંકા ગાંધી વિશે પૂછવા માંગુ છું કે એમને એવું કહેવામાં આવ્યું હતું કે એમને ગુજરાતની ઘણી બધી મોટી જવાબદારીઓ મળી શકે છે બે હજાર સત્યાવીસ માટેની, તો ક્યાંક એ જ ગેરહાજર રહ્યા હતા અને gujarat માટે આ સૌથી મોટું અધિવેશન કહી શકાય, કારણ કે ચોસઠ વર્ષ પછી એક્ટિવ મોડમાં આવ્યું હતું ને તમે તો ફિલ્ડમાં જઈને દરેક વાતને સમજી હતી, લોકોની સાથે વાતચીત કરી હતી, ખાસ કરીને જે ગુજરાતના ઉચ્ચ કક્ષાના નેતાઓ છે દરેક લોકોની વાતચીત કરી હતી, સાંભળી હતી કે કેવી રણનીતિ છે, ભાજપની સામે કેવી રીતે લડવાનું છે.
હમ હા હમ હા બિલકુલ હમ હા હમ
તો આમાં તમને પ્રિયંકા ગાંધી જે ગેરહાજર રહ્યા હતા એની પાછળનો રોલમાં તમે શું માનો છો કે કારણ શું હોઈ શકે?
હમ
એવું કહેવામાં આવ્યું હતું કે વિદેશ પ્રવાસમાં છે, તેમ છતાં પણ આટલું મોટું અધિવેશન હતું, દરેક નેતાઓ, આપણે આ બેઠક મેન હતી એમાં દરેક નેતા ઉપસ્થિત રહ્યા હતા, પણ ક્યાંક પ્રિયંકા ગાંધી હતા નહીં.
હમ એટલે એ સવાલ તો આજે પણ તમામ મીડિયાને થઈ રહ્યો છે કે પ્રિયંકા ગાંધી કેમ નહીં, કેમ એમની ખુરશી ખાલી?
હા. હમ હા.
કારણ કે જ્યારે યાદ છે કે પ્રિયંકા ગાંધીને ચૂંટણીના મેદાનમાં સૌથી પહેલા ઉતારવામાં આવ્યા હતા, પછી એ સાંસદ બન્યા, બરાબર છે?
હમ જી.
ત્યાંથી લઈને એવું જ હતું કે ભલે એ સાંસદ બની ગયા છે, કોંગ્રેસની એક બેઠક ત્યાં આવી છે, કારણ કે રાહુલ ગાંધી બે બેઠક ઉપરથી લડ્યા હતા, પછી એક છોડવાની હતી એટલે એમણે પોતાની એક બેઠક છે એને એની ઉપર એમના પોતાના બેનને ઊભા રાખી દીધા.
જી. હમ જી. જી.
ત્યારે પણ એ જ સવાલ હતો કે ભલે સાંસદ બન્યા પણ ગુજરાતની ધરા તો પ્રિયંકા ગાંધી સંભાળવાના છે.
જી.
સવાલ ત્યારે પણ થયો કે પ્રિયંકા ગાંધી બનાસકાંઠાની અંદર ગેનીબેન માટે પ્રચાર કરવા માટે આવી શકે છે, તો પછી આ બે દિવસના મહાઅધિવેશનમાં પ્રિયંકા ગાંધી કેમ ન આવ્યા?
હમ
એવો તો તેમનો કેવો વિદેશ પ્રવાસ હતો કે ચોસઠ વર્ષ બાદ, કારણ કે હવે રોજબરોજ તો આ મહાઅધિવેશન થવાનું નથી, આ સીડબ્લ્યુસીની બેઠક મળવાની નથી, તો બધા જ હાજર રહે અને પ્રિયંકા ગાંધી કેમ ગેરહાજર હોય?
જી. જી. હમ
તો એમને લઈને પણ સવાલ થયા કે એવું શું થયું, કેમ પ્રિયંકા ગાંધીને ગુજરાતમાં રસ નથી, પ્રિયંકા ગાંધીને ગુજરાતની ધરા નથી સંભાળવી, કે પછી એ સક્ષમ નથી?
હમ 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 હમ
કારણ કે પહેલી જ વખત ચૂંટણીમાં ઉતાર્યા હતા કે ચાલો માન્યું કે એ તો એમની ઘરની એક સીટ કહી શકાય એટલા માટે એ જીત્યા હતા, બરાબર છે?
હા. જી.
તો પછી ગુજરાતમાં એમના માટે ટફ છે કે કેમ, તે પણ સવાલ છે કે અચાનક એ ગુજરાતમાં આવું, એ ગુજરાતની ધરા સંભાળવી કે જે ગુજરાતને ભાજપનો ગઢ અને ખાસ કરીને નરેન્દ્ર મોદી અને અમિત શાહનો ગઢ ગણાય છે, એ જ ગઢની અંદર જો ક્યાંક નાની મોટી ભૂલચૂક થાય તો પણ માછલા સીધા પ્રિયંકા ગાંધી ઉપર ધોવાય કે પ્રિયંકા ગાંધીએ ગુજરાતનું આખી ધરા સંભાળી હતી, તો એમની નીચે congress ક્યાંક મજબૂત ના થાય એટલે પણ ક્યાંક પ્રિયંકા ગાંધી નજરે ના પડ્યા હોય તેવું પણ લાગે, કારણ કે જો એક વખત તમે ગેરહાજર રહી જાઓ તો પછી તો કઈ સવાલ જ નથી થતો, પછી લોકોને ખબર પડવાની જ છે કે ચાલો માન્યું પ્રિયંકા ગાંધી ગુજરાતની ધરા નહીં સંભાળે, પણ જો એક વખત આવ્યા અને પછી આ બધું થયું તો ક્યાં congress માટે પણ મુસીબત ઊભી થાય.
હમ હમ જી. હમ જી હમ
એટલે સવાલ અનેક હતા કે પ્રિયંકા ગાંધી ક્યાં નબળા પડી રહ્યા છે, કેમ ના આવ્યા, કે પછી અચાનક એવો તો કેવો વિદેશ પ્રવાસ કે ચોસઠ વર્ષ બાદનું કોંગ્રેસનું કોઈ નાનું મોટું નહીં, પોતાની કોંગ્રેસનું મહાઅધિવેશન હતું અને તેમ છતાં તેઓ ન આવ્યા. એટલે સવાલ તો એ જ બધાના મનમાં છે.
રિધિ, એક હજી સવાલ પૂછવા માંગીશ.
હા
તમારા દ્વારા કહેવામાં આવ્યું કે ઘણા બધા નેતાઓને હવે સાઈડ આઉટ કરવાના છે.
હા
લગભગ બાર જેટલા નેતાઓનું લિસ્ટ બનાવવામાં આવ્યું છે, બારની આસપાસના લોકોનું લિસ્ટ બનાવવામાં આવ્યું છે કે જે લોકો ગુજરાતમાં સક્રિય નથી દેખાતા, જે લોકોએ પાર્ટી માટે કશું કામ નથી કર્યું, હોદ્દા લઈને બેઠા છે, સત્તા લઈને બેઠા છે, તેમ છતાં પણ ક્યાંક કોંગ્રેસને આગળ લાવવા માટે એ લોકોએ મહેનત ન કરી હોય તેવા નેતાઓને હવે સાઈડ આઉટ કરવાના છે તેવી સૂત્રો પાસેથી માહિતી મળી છે.
હા હમ હમ હમ
આ વિષય શું છે કે કેમ હવે congress વધારે મજબૂત બનવા માટે આ કરી રહ્યું છે, અને જો મજબૂત બનવાની હરોળમાં હોય તો પછી આ નેતાઓને બહાર કાઢવા પણ એ લોકો માટે એક ફટકો બની શકે છે?
ના, જો એ ફટકો એટલા માટે નહીં, કારણ કે સૌથી પહેલા તો જે બાર નેતાનું લિસ્ટ કયું હશે કે છેલ્લા ત્રીસ વર્ષથી અંદર congress છે તે સત્તામાં નથી, તો આ ત્રીસ વર્ષ સુધી જે આ બાર નેતાઓને કમાન્ડ આપ્યા છે કોંગ્રેસને મજબૂત કરવા માટે, તો શું કર્યું, કેવા એવા આંદોલન કર્યા, ક્યારે ભાજપને પડકારી, કે ક્યારે એવા નાના મોટા સંમેલન કર્યા ત્રીસ વર્ષની અંદર કે ભાજપને ક્યાંક એવું સાબિત કરી બતાવે કે congress હજુ જીવતી છે, સાવ નીચે નથી પડી ગઈ.
હમ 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 હા હમ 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 જી જી હમ
તો એ બાર નેતાઓએ કંઈ જ નથી કર્યું એટલા માટે. અને કોંગ્રેસને ફટકો તો છે જ નહીં, કારણ કે કર્યું જ નથી કામ, તો પછી બીજા ત્રણ વર્ષમાં શું આશા રાખવાની કે આ લોકો પાછું કરીને બતાવશે.
હમ જી
એટલીસ્ટ એમને એવું છે કે નવા કોઈક બાર ઉમેરીએ તો એ લોકોમાં ધગશ હશે, તો વધારે કંઈક નવા બે ચાર વિચાર લાવશે તો કોંગ્રેસને વધારે મજબૂત કરશે.
હમ હા, હોદ્દો મળશે, બરાબર.
એટલે આમની પાસે તો કોઈ આશા છે જ નહીં આ બાર નેતાઓ પાસે, એટલા માટે કાઢે કે રાખે તો કોંગ્રેસને કોઈ ફાયદો કે નુકસાન તો છે જ નહીં.
હમ હમ જી
અને પછી આ વખતે તે મને બીજો સવાલ કર્યો કે કેમ આવું બની રહ્યું છે.
હમ
આ કાઢવા એટલા માટે જરૂરી છે કારણ કે ત્રીસ વર્ષની સત્તામાં ભાજપ હોય તેમ છતાં ભાજપને પાંચ વર્ષ માટે પણ કે ડગમગાવી જો congress ના શકી હોય, એટલે આમના ઉપર સવાલ હોય કે ક્યાંક અંદરખાને મહેનત તો નથી કરતા ને.
હમ
એટલે કાઢે કે રાખે એમનાથી કોંગ્રેસને કંઈ જ ફરક નથી.
હમ જી
એમને એવું છે કે નવા બાર આવશે તો નવા બારને વધારે બીજા ચોવીસ વિચાર આવશે અને વધારે ભાજપને કઈ રીતે હરાવી તેમના ઉપર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે.
જી, એટલે જે પ્રમાણે આજે આપણે congress છેલ્લા ત્રીસ વર્ષમાં ક્યાંક પાછળ પડી રહ્યું છે, કેમ પાછળ પડી રહ્યું છે, પ્રિયંકા ગાંધીની કેમ ગેરહાજરી હતી, કયા નેતાઓને હવે સાઈડ આઉટ કરવામાં આવશે, એ દરેક વિષયને લઈને વાતચીત કરી.
હમ હમ
એટલું જ નહીં, બે હજાર સત્યાવીસમાં જો કોંગ્રેસને મજબૂત થવું હશે તો એના માટે પણ તે લોકોને ક્યાંક હવે ભારતીય જનતા પાર્ટીની સામે ઊભું રહેવું પડશે, લડવું પડશે.
હા
અને જે બાર નેતાઓ વિશેની વાત કરવામાં આવી કે એ લોકોને સાઈડ આઉટ કરીને બીજા પણ નવા નેતાઓને લાવવા પડશે, જેથી કરીને હવે congress બે હજાર સત્યાવીસની ચૂંટણી છે તેને લડી શકે.
હમ.
તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.